જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે. નોર્મલ ડિલિવરીનું બિલ ચૂકવીને રિષભ અને રીમા ઊભા થયા. વિદાય થતાં પહેલાં મીઠાઈનું એક મોટું બોક્સ ટેબલ પર મૂકીને બોલ્યા, સાહેબ, બહુ પ્રેમથી મીઠાઈ આપીએ છીએ, જરૂર ખાજો અને અમારી દીકરી ઉપર આશીર્વાદ વરસાવજો. રીમાની આ પ્રથમ પ્રસૂતિ હતી. પુત્રી જન્મથી પતિ પત્ની બંનેએ ખરેખર ખૂબ આનંદ થયો હતો. એ લોકોના ગયા પછી મેં બોક્સ ખોલ્યું. અંદર કાજુ કતરી હતી. મેં એક પીસ મોઢામાં મૂકી દીધો અને એની મીઠાશ મોઢામાં ઘોળાઈ એટલી વારમાં લીલાબહેને કહ્યું, નેક્સ્ટ પેશન્ટ. લીલાબહેને હવે પછીના પેશન્ટને અંદર આવવા દેતા પહેલાં ધીમા અવાજમાં મને માહિતી આપી, સાહેબ, હવે જે આવે છે એ સાવ ગરીબ છે. થોડેક દૂર ફ્લેટ્સ બંધાય છે ત્યાં મજૂરી કરે છે. 7 મહિનાથી કામ બંધ છે, કમાણી પણ બંધ છે. બિલ્ડર થોડો ઘણો પગાર આપે છે એમાં આ લોકો એક ટંક જમે છે. હું ત્યાંથી પસાર થાઉં છું એટલે એમને ઓળખું છું. એ બાઈનું નામ સવિતા છે. એ મને 3 દિવસથી પૂછતી હતી કે તમારા સાહેબની ફી કેટલી હોય છે? મેં એને કીધું કે હું સાહેબને વાત કરીશ, તારી પાસેથી ઓછા રૂપિયા લેશે. એમને મોકલું અંદર? મારી જીભ ઉપર કાજુ કતરીની મીઠાશ પ્રસરેલી હતી. મેં કહી દીધું, હા, એને મોકલી આપો. આપણે એક રૂપિયો પણ નહીં લઈએ. કોરોનાના મારથી જે મરી ગયા એ તો છૂટી ગયા, પણ જે જીવી ગયા એમની હાલત વર્ણવી ન થાય એવી છે. દર અઠવાડિયે 5-7 પેશન્ટ ફી લીધા વગર જોઈ લેવા પડે છે. આવું કરવામાં મને જરા પણ કચવાટ થતો નથી. ડૉક્ટરો બીજું તો શું કરી શકવાના? સવિતા અને એનો પતિ કન્સલ્ટની રૂમમાં દાખલ થયા. સાથે 3એક વર્ષની એમની દીકરી હતી. સરકારી દવાખાનાથી ટેવાયેલા આ ગરીબ પતિ પત્ની પ્રાઇવેટ ક્લિનિકમાં પગ મૂકતા જ સંકોચાઈ ગયા. સોફામાં બેસવા માટે પૂરતી જગ્યા હોવા છતાં ઓછામાં ઓછી જગ્યા રોકાય એવી રીતે તે બેસી ગયા. હું સવિતાના કેસ પેપર લખવામાં ડૂબી ગયો. સવિતાની તકલીફ મોટી હતી, પણ સારવારથી મટી જાય એવી હતી. હું એની તપાસ અને એને આપવા માટેની ફી, સેમ્પલ્સની ટેબ્લેટ શોધવામાં વ્યસ્ત હતો. એ દરમિયાન મારી આંખના ખૂણામાંથી મને એમની 3 વર્ષની દીકરીની હરકત જોવા મળી. સામાન્ય રીતે નાના બાળકો ગોળમટોળ, ભરેલા ગાલવાળા અને ઊંચકી લેવાનું મન થાય તેવા હોય છે, પણ આ ઢીંગલી એવી લાગતી ન હતી. ગંદુ થીંગડાવાળો ફ્રોક, ધૂળથી ખરડાયેલા હાથપગ, ઉઘાડા પગ, કુપોષણથી કરમાઈ ગયેલો ચહેરો, ઉપસી આવેલા હાડકાં અને લોહીની ઉણપના લીધે ફિક્કી લાગતી તેમની આંખો, મહાત્મા ગાંધી જેમણે છેવાડાનો પરિવાર કહી શકે એવું આ ત્રણ જણાનું કુટુંબ હતું. એ ઢીંગલી ગરીબની દીકરી હતી, પણ આખરે તો નાની બાળકી જ હતી ને? એને બાપડીને શિષ્ટાચારની કેટલી સમજ હોય? એ થોડી થોડી વારે મારા ટેબલ પાસે દોડી આવતી હતી અને ત્યાં પડેલા મીઠાઈના બોક્સને હાથ લગાડીને ચાલી જતી હતી. હું આ બધું જોતો હતો, પણ કંઈ બોલતો ન હતો. એની હિંમત ખુલતી ગઈ. હવે એણે બોક્સનું ઢાંકણું ખોલવાનો પ્રયત્ન શરૂ કર્યો. ઢાંકણું ઉઘડી ગયું. કાજુ કતરીનો ઢગલો જોઈને બાપડી ડઘાઈ ગઈ. એની આંખમાં ઈચ્છા તરી આવી. એનો બાપ એનો હાથ પકડીને ખેંચવા લાગ્યો. મેં એને અટકાવ્યો. બોક્સમાંથી કાજુ કતરીનું એક ચકતું ઉઠાવીને એ દીકરીના હાથમાં મૂકી દીધું. એ મારી સામે જોઈ રહી. મેં કહ્યું, બેટા, એ ખાઈ લે, એ તારા માટે જ છે. તો પણ એ ઊભી રહી. મેં એના બાપને પૂછ્યું, આ કેમ ખાતી નથી? મારાથી ડરતી હોય એવું લાગે છે. તમે એને સમજાવો તો એ ખાઈ જશે. સવજીનો અવાજ રૂંધાઈ ગયો. એ માંડ માંડ આટલું બોલી શક્યો, સાહેબ, અમારા છોકરા કોઈથી ડરે નહીં. મારી દીકરી એટલા માટે નથી ખાતી કે એને ખબર નથી કે આ શું છે. એની વાત જવા દો, અમે પણ આજે પહેલી વાર. સવજીના આંસુઓ એના અવાજને ગળી ગયા. સાચું કહું છું કે હું આખે આખો ધ્રુજી ગયો હતો. આવા દ્રશ્યો મેં જિંદગીમાં અનેક વાર જોયા છે, પણ આ દ્રશ્ય કંઈક જુદું હતું. 3 વર્ષનું બાળ હાડપિંજર કંઈક દિવસોથી ક્ષુધા સંઘરીને ઊભું હતું. એના હાથમાં બ્રાન્ડેડ મીઠાઈ હતી અને એને ખબર ન હતી કે આનું શું કરવું. મારી બુદ્ધિ કામ કરતી અટકી ગઈ. હૃદયમાં એક જોરદાર ઉછાળ આવ્યો અને મેં કાજુકતરીનું આખું બોક્સ સવજીના હાથમાં પકડાવી દીધું. મારે વધારે રડવું ન હતું, માટે મેં તરત જ એમને રવાના કરી દીધા. સ્ટાફને કહ્યું, નેક્સ્ટ પેશન્ટ, અને હું મોબાઈલ પર એક નજર જોડવા લાગ્યો. મારા એક ડૉક્ટર મિત્રની સાથે મેં વાત શરૂ કરી. હમણાં જ બનેલી ઘટનાનું વર્ણન કરીને મેં એને કહ્યું, આ વર્ષ વધુ કંઈ નથી કરવું, 5000 રૂપિયા મારા અને 5000 રૂપિયા તારા ગણી લઉં છું. વધારે નહીં તો 50એક છેવાડાના પરિવારોમાં મીઠાઈ વહેંચીશું. આ વાત ચાલતી હતી ત્યારે એક શીખ કપલ આવીને ગોઠવાઈ ગયું હતું. હું એમને કંઈ પૂછું તે પહેલાં સરદારજીની પત્નીએ એના પતિને કોણીનો ઠોસો મારીને પંજાબી ભાષામાં કશુંક કહ્યું.
દાઢી મૂછ અને પાઘડીમાં સિંહની જેવા શોભતા એક કરડા પુરુષના ગળામાંથી કૂણો અવાજ નીકળ્યો, "સાબ, હમને આપકી બાત સુન લી હૈ. હર સાલ દિવાલી પર અમૃતસર જાતે હૈ, ઇસ સાલ નહીં જા પાએંગે." એટલું જ કહીને તેણે ખિસ્સામાંથી કરન્સી નોટોથી ભરેલું પાકીટ બહાર કાઢ્યું. અંદરથી ડ્રાઇવિંગ લાયસન્સ અને બીજા બે ત્રણ કાર્ડ રાખી લીધા અને પાકીટ ટેબલ પર મૂકી દીધું. પછી એણે કહ્યું, "દાક્તર સાબ, અબ મેરે પાસ કઈ રૂપિયા ભી નહીં હૈ. આપકી ફીસ અગલી બાર આએંગે તબ ચુકાએંગે." શીખ રેજિમેન્ટ શત્રુઓને મારે છે એ તો હું જાણતો હતો, પણ આજે એક સોલ્જરની બનેલી આ શીખ રેજિમેન્ટે મને ઘાયલ કરી દીધો. શીખ કપલ ગયું અને સિંધી કપલ આવ્યું. એકાદ વર્ષ પહેલાં જ કરાચી છોડીને પિસુમલ પંજવાણી પોતાની પત્ની અને બાળકોને લઈને કાયમ માટે ભારતમાં આવી ગયા હતા. મારી પાસે નિયમિતપણે સારવાર માટે આવતા હતા. એક મહિના પહેલાં જ મેં વિમલા પંજવાણીનું ઓપરેશન કર્યું હતું. બિલ ચૂકવતી વખતે પિસુમલે ભારે ચિકાસ કરી હતી. બિલની રકમમાંથી 20,000 બાકી રાખીને ગયા હતા. આજે મેં કડક અવાજમાં ઉઘરાણી કરવાનું શરૂ કર્યું. "એસા નહીં ચલેગા, થોડા મેં માફ કરતા હું, થોડા આપ દે દો." પિસુમલે 500-500ની સીલબંધ થોકડી ટેબલ પર મૂકી દીધી અને મને આશ્ચર્ય થયું, કારણ કે તે થોકડી તો 50,000 રૂપિયાની હતી. હું કંઈ પૂછું એ પહેલાં પિસુમલ બોલી ઉઠ્યા, "રખ લો સાબ, ના મત બોલના. મેં તો ઘર સે નિકલા તબ પક્કા ઠાન કર નિકલા થા કે આપકો 50,000 સે ઝ્યાદા એક પૈસા નહીં દૂંગા. યહ રૂપિયા તો બિઝનેસ કે લીએ પાસ મેં રખે the. લેકિન અભી અભી વો સરદારજી કો બહાર નિકલતે હુએ દેખા, ઉનકી આંખોં મેં આંસુ the. જિંદગી મેં પહેલી બાર મેને શેર કો રોતે હુએ દેખા. વજહ પૂછી તબ ઉસને બતાયા. આપ તો કબ હમ એસી બાતેં બતાતે હો." એ પછી હું મારા લેણા રૂપિયાની નરમ ઉઘરાણી પણ કરી ના શક્યો અને પિસુમલ 50,000 આપી ગયો અને મારી આંખોમાંથી 5 લાખના આંસુ ખેરવી ગયો. એ સાંજનો દોઢેક કલાકનો સમય કાજુ કતરી કરતાં પણ વધારે મીઠો હતો. લોગ આતે ગયે, કારવાં બનતા ગયા, ફંડ વધતું ગયું એટલે મારી યોજના પણ વિસ્તરતી ગઈ. બચ્ચા પરિવારોને બદલે દૂર દૂરના અભાવગ્રસ્ત વિસ્તારોમાં વનવાસી અગારિયાઓ, ખારાપાટ વિસ્તારમાં રહેતા ગરીબ લોકો અને મજૂર વર્ગ.
આ બધા માટે મારે માત્ર મીઠાઈ વિતરણનું કામ જ નહીં, કોરોના સામે એમની ઇમ્યુનિટી વધે તેવા ધાન્યો, કઠોળ, મિલ્ક પાવડર અને શરીર શુદ્ધિ માટે સાબુ, નેપકિન અને ટોવેલ્સની વહેંચણી કરવાનું વિચાર રહ્યા છીએ. જેમની પાસે આંખો છે એ આંખોમાં ભીનાશ છે. જેમની પાસે પરાયા લોકો માટે લાગણીથી ધબકતું હૃદય છે, તેમનું ખિસ્સું ભરેલું છે અને એમાં થોડાક રૂપિયા ગરીબો માટે પણ છે. એટલે મારે આટલું જ કહેવાનું છે કે પુણ્ય કમાવા માટે બુકિંગ વિન્ડો હજુ ખુલ્લી છે. મિત્રો, આપણે આ કહાની અહીં પૂરી કરીએ છીએ. અને હા, જો કહાની સારી લાગી હોય તો લાઈક કરી દે.